ગાંતા તાલુકાના પાડલિયા ગામે કે જે અંબાજીથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે ત્યાં સર્વે નંબર નવ કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે ત્યાં સવારે સાડા આઠ વાગે અંદાજીત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા અંદાજીત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે એમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેઓ પથ્થર ગોફણ અને ખીર કામઠાથી હુમલો કર્યો છે આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજીત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઇજાગ્રસ્ત થયા હતા એમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે તમામ જે ઘાયલ કર્મચારીઓ જે અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે